કોંગ્રેસ પક્ષ દ્વારા મોરબીથી નીકળેલ ન્યાયયાત્રા વિરમગામ આવી પહોંચતા તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ 19/8/2024ને સોમવારના રોજ સાંજે 5 કલાકે કોંગ્રેસ દ્વારા મોરબીથી નીકળેલ ન્યાયયાત્રા વિરમગામના પ્રવેશદ્વાર રૈયાપુર દરવાજા ખાતે આવી પહોંચતા કોંગ્રેસ પક્ષના લઘુમતી સમાજના હોદ્દેદારો અને નગરજનો દ્વારા ન્યાયયાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષ દ્વારા મોરબીથી ન્યાયયાત્રા શરૂ કરવામાં આવેલ, જેનો મુખ્ય હેતુ ગુજરાતની વિવિધ દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવાનો અને આ યાત્રા 9 ઓગસ્ટ 2024ના રોજ શરૂ થઈ હતી અને તેમાં મોરબી પુલ અકસ્માત, રાજકોટ ગેમ ઝોન ફાયર, સુરતની તક્ષશિલા અગ્નિકાંડ અને વડોદરા હરણી બોટ દુર્ઘટના જેવા કિસ્સાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યાત્રામાં ન્યાય મેળવવા માટે પીડિત પરિવારના સભ્યો પણ જોડાયેલ છે. આ 300 કિલોમીટર લાંબી યાત્રા મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર અને અમદાવાદ જેવા શહેરોમાંથી પસાર થઈ અને 23 ઓગસ્ટના રોજ ગાંધીનગર ખાતે સમાપ્ત થશે. કોંગ્રેસની આ ન્યાય યાત્રાનો મુખ્ય હેતુ પીડિત પરિવારોને ન્યાય અપાવવાનો અને ભૂતકાળમાં થયેલી દુર્ઘટનાઓના જવાબદાર લોકોને જવાબદારીનો સામનો કરાવવાનો છે. આ યાત્રા વિરમગામ શહેરમાં આગળ વધતા ભરવાડી દરવાજા પાસે આવી પહોંચી હતી, જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આંબેડકર યુવક મંડળ અને દલિત આગેવાનો દ્વારા યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને સ્થાનિક પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. આ યાત્રા અહીંથી નીકળી શહેરના ગોલવાડી દરવાજા પાસે પહોંચી હતી, જ્યાં કેબીસા વિનય મંદિર સ્કૂલ સામે જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને વિરમગામ વાસીઓને આ યાત્રામાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું. Munna Vora, India Crime Coverage News, Viramgam.
હા, લાખા હું ભરવાડી દરવાજે કરી. લાખા ભાઈ કા, લાખા ભાઈ કા, લાખા ભાઈ કો, લાખા ભાઈ કો ભાઈ. હા, હાથમાં લઈ લો.
હવે બાકી હે.
पहले लड़े थे गोरों से, अब लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, अब लड़ेंगे चोरों से। मेरे देश का झंडा तिरंगा नहीं चलेगा दो रंगा। वो डंडे से तोड़ेंगे, हम डंडे से तोड़ेंगे। उनके हाथ में डंडा है, हमारे हाथ में झंडा है। और उनके हाथ में मतलब संघियों के हाथ में है, और हमारे हाथ में मतलब कांग्रेसी के हाथ में। कांग्रेस संघी तोड़ते हैं और कांग्रेसी जोड़ते हैं। मेरे देश का झंडा तिरंगा नहीं चलेगा दो रंगा। वो डंडे से तोड़ेंगे, हम डंडे से जोड़ेंगे। उनके हाथ में डंडा है, हमारे हाथ में झंडा है। भाई भूख भ्रष्टाचार, भाई भूख ભ્રષ્ટાચાર, ગૌચર વેચીને ભ્રષ્ટાચાર, ખાણ ખનીજમાં ભ્રષ્ટાચાર, બેન બેટી પર બળાત્કાર, બેન બેટી પર બળાત્કાર, જીએસટી ના નામે ભ્રષ્ટાચાર, નાના દુકાનદારોને લૂંટીને ભ્રષ્ટાચાર, ખાણ ખનીજમાં ભ્રષ્ટાચાર. ભાઈ, આપણે બધા જ ઝંડાની પાછળથી પાછળ બધા એકદમ મજામાં.
જતા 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 સામે જતા સામે.
આપણે આગા પાછળ બધાને રસ્તો આપો.
જય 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 જય
જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ,
જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જબ તક સૂરજ ચાંદ रहेगा,
અમર રહો. અમર રહો. બાબા તેરા નામ रहेगा.
જબ તક સૂરજ ચાંદ रहेगा,
બાબા તેરા નામ रहेगा.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
અમર રહો. રાજુભાઈ.
જે વર્ષોથી ભાઈ ન્યાયયાત્રાનું અમે સૌ દલિત સમાજ તેમજ દુકાનદારો, વેપારી ભાઈઓ તથા દરેક ભાઈ બહેનો અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને તમારા સમર્થનની સાથે અમે જોડાઈએ છીએ કે અમે જે પણ કંઈ કાર્ય કરશો તે અમે તમારી સાથે જ છીએ અને આવા આવા કાર્ય રજૂ કરતા રહેશો અને આવા કાર્યની અંદર અમે સાથ અને સહકાર અમે આપીશું. પણ અમારી રજૂઆત એવી છે કે સતત અમે કચડાયેલા વર્ગમાં જ અમે અમારી આ ભાવનાઓ તમારી એમની ભાવના સાથે અમે એટલા બધા કચડાયેલા છીએ, દુઃખ સાથે વાત કરવી પડે છે કે અમે આખા ગામનું પાણી, ગટરનું વત્તા પાણી, પીવાનું, આ બધું સાથે એક જ વાલની અંદર ગટરો ઉભરાવી, મેંડલામાં પાણી જવું, કોઈના ઘરમાં પાણી જવું અને ગટરોનો કોઈ હજુ સુધી આ દિન સુધી કોઈ પણ જાતનો નિકાલ થયો નથી. તો અમે સૌને સાથે રાખી, તમને પણ સાથે લઈને અમારું કાર્ય અને અમારી વાર્તા તમારા સુધી પહોંચે અને છેક વિધાનસભા સુધી ભરવાડી દરવાજા વિસ્તારનો જે કંઈ મુદ્દો છે ત્યાં અમારી રજૂઆત કરી શકો છો. જય હિન્દ, જય ભારત.
એ આવેદન પત્ર આપી દો ને.
આપવા કરતા હું એમ કહું છું કે તમે
પહેલા આપણે સ્વીકારી લઈએ, પછી તમે કહ્યું, અમે સ્વીકાર્યું.
પછી
હવે અમે ઈચ્છીએ છીએ કે તમે આ જે
અમારી એક પ્રતિમા બાબતનું એક છે અને એક આ અમારા પ્રશ્નો બાબત.
બરાબર, આ બંને વસ્તુ તમે લોકો પેલા જે આપણું જે ઘડો છે એમાં ભાજપના ભ્રષ્ટાચારનો પાપનો ઘડો, તો એમાં જે ઇસ્યુ છે એમાં નાખો. એક મિનિટ, હાથમાં લેશું. અને બાકીનું જે માંગણી વાળું છે કે જે પાપના ઘડા સાથે નથી લેવા દેવા, આપણી ડિમાન્ડ છે, તો ડિમાન્ડને તમે અલગથી અમને આપો છો.
તમે લઈ લો.
અને પાપના ઘડામાં નાખો.
અને એમાં એક વિનંતી એ છે કે તમે પાપના ઘડામાં બધી રજૂઆતો નાખો ને એનો એક વિડીયો બનાવો, એના લોકલ જેટલા મીડિયામાં છે મીડિયામાં પણ આપો કે આ યાત્રામાં અમે આટલી રજૂઆતો નાખી છે, બરાબર છે. એના ફોટો વિડીયો એ પણ તમે એમાં મોકલો. અને બીજું, આ હાથમાં આ શું કહેવાય ફૂલહાર લેવાનું એક કારણ એ છે, ચોખવટ કરવી એમાં કોઈને અપમાન જેવું ન લાગે એટલા માટે જરૂરી છે કે આ યાત્રા જે છે એ મોરબી, ઝુલતા પુલ, વડોદરા હરણી, સુરત તક્ષશિલા અને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના પીડિત પરિવારો માટે યાત્રા લઈને નીકળ્યા છીએ. ત્યારે અમે સંકલ્પ કર્યો હતો કે ક્યાંય અમે ફૂલહાર પહેરશું નહીં, કોઈ સૂતરની આંટી પહેરાવશે તો પહેરશું. એના ભાગરૂપે અમે હાથમાં આ ફૂલહાર લઈએ.
આ પીડાની યાત્રા છે, આ ન્યાયની યાત્રા છે. આપ સૌ એમાં આવશો એવી આશા છે.
Nayayaatra મોરબીથી નીકળી રાજકોટ, સુરેન્દ્રનગર, લખતર થઈ અને વિરમગામની અંદર આજે આવી છે. ન્યાયયાત્રા કાઢવા માટેની ફરજ કેમ પડી? ઈકો થોડો ઓછો કરજો ભાઈ, ઈકો થોડો. ન્યાયયાત્રા એટલે ગુજરાતની જનતા છેલ્લા 30 વર્ષથી ગાંધીનગરમાં બેઠેલી સરકારથી ત્રાસી ગઈ.
ગીત ગાઈને આપણે આ કાર્યક્રમનું સમાપન છે ને એક ગીત ગાઈને કરશું, અન્યાયની વિરુદ્ધનું છે. દશરથ, દેવેન્દર, અમિત આજો.
પછી પાછળ સરદાર સાહેબને સ્ટેચ્યુ છે તેને આપણે ફુલારવિધિ કરવા માટે આ મહત્વના આગેવાનો જશે.
મોરબીથી પીડિત પરિવારો માટેની ન્યાયની લડત પદયાત્રા વિરમગામમાં ચોકમાં વિરમગામના લોકો સાથે વાત કરવા માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો લાલજીભાઈ, લાખાભાઈ, મનુજી, પંકજસિંહ, અમરસિંહભાઈ અને તમામ મંચસ્થ મહાનુભાવો, આપ સૌ વિરમ
लोग मेरे देश के
तिरंगा चल पड़े हैं लोग मेरे देश के।
अब दिलों को जीत लेंगे लोग मेरे देश के।
अब दिलों को जीत लेंगे लोग मेरे देश के।
पूछती है झोपड़ी और पूछते हैं खेत भी।
पूछती है झोपड़ी और पूछते हैं खेत भी।
कब तलक लुटते रहेंगे लोग मेरे देश के।
कब तलक लुटते रहेंगे लोग मेरे देश के।
बिन लड़े कुछ भी नहीं मिलता यहाँ ये जान कर।
बिन लड़े कुछ भी नहीं मिलता यहाँ ये जान कर।
अब लड़ाई लड़ रहे हैं लोग ये ગુજરાત के।
अब लड़ाई लड़ रहे हैं लोग ये ગુજરાત के।
लेती है हर रुकावट ठोकरों की मार से।
चीखती है हर रुकावट ठोकरों की मार से।
चीखती है हर रुकावट ठोकरों की मार से।
चीखती है हर रुकावट ठोकरों की मार से।
बेड़ियां खनका रहे हैं लोग ये ગુજરાત के।
बेड़ियां खनका रहे हैं लोग ये ગુજરાત के।
देख यारा ये सुबह लगती है फीकी आजकल।
देख यारा ये सुबह लगती है फीकी आजकल।
प्रेम रंग उसमें
भरेंगे लोग ये ગુજરાત के।
प्रेम रंग उसमें भरेंगे लोग ये ગુજરાત के।
ले तिरंगा चल पड़े हैं लोग ये ગુજરાત के।
ले तिरंगा चल पड़े हैं लोग ये ગુજરાત के।
अब लड़ाई जीत लेंगे लोग ये ગુજરાત के।
अब लड़ाई जीत लेंगे लोग ये ગુજરાત के।
लड़ेंगे, लड़ेंगे,
जीतेंगे, जीतेंगे।
देश का झंडा तिरंगा
नहीं चलेगा दो रंगा।
मेरे देश का झंडा तिरंगा
नहीं चलेगा दो रंगा।
बोलो भारत माता की
जय जय जय।
बोलो भारत माता की
जय जय जय।
वंदे वंदे वंदे
मातरम, मातरम, मातरम।
બોલો સરદાર પટેલ કે, બોલો સરદાર પટેલ કી, બોલો જય ભીમ, જય સરદાર.
સરદાર પટેલ અમર રહે, સરદાર પટેલ અમર રહે, મહાપુરુષ અમર રહે, સરદાર પટેલ અમર રહે.